કચ્છના પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરને એક તરફ વિકસતું શહેર કહેવામાં આવે છે, તો બીજી તરફ ભુજ શહેરમાં ક્યાંક ને ક્યાંક એવી ખામીઓ રહેલી છે કે જેના કારણે નાગરિકોનો ભોગ લેવાઈ શકે છે અને મોટી જાનહાનિની ઘટના પણ બની શકે છે. આપ સૌ જાણો છો તે રીતે તાજેતરમાં જ રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો અને તેમાં કેટલાય લોકોના મોત થયા છે. તેવી જ રીતે ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ પણ ક્યાંક ને ક્યાંક દર્દીઓ માટે યમદૂત સમાન સાબિત થઈ શકે છે. જી હા, અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલના બેઝમેન્ટમાં ઓપીડી ચાલી રહી છે, જેમાં હજારો દર્દીઓ રોજની અવરજવર કરતા હોય છે. ખરેખર બેઝમેન્ટમાં આ ઓપીડી ચલાવી શકાય નહીં, તે સંપૂર્ણ ગેરકાયદેસર કહેવાય અને ત્યાં ખાલી પાર્કિંગ વ્યવસ્થા જ હોવી જોઈએ, જે કાયદેસર કહી શકાય. પરંતુ અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં આ ગેરકાયદેસર કામકાજ ચાલી રહ્યું છે અને જેના કારણે ગમે ત્યારે અનિચ્છનીય બનાવ બને તો હજારો લોકોનો ભોગ લેવાઈ શકે તેમ છે. આ માટે ભુજના સામાજિક કાર્યકર દત્તેશ ભાવસારે જુદા જુદા સમયે ફરિયાદો કરેલી છે, તેમ છતાં હાલ કોઈ જ કાર્યવાહી કરાઈ નથી અને હવે તેમના દ્વારા આખરી ફરિયાદ કરાઈ છે અને તેઓએ જણાવ્યું છે કે જો 8 દિવસની અંદર પગલાં લેવામાં નહીં આવે તો તેઓ આત્મવિલોપન પણ કરશે અને તેમાં પણ પાછી પાની તેમના દ્વારા કરવામાં નહીં આવે. આ અંગે વધુ જણાવી રહ્યા છે ભુજના સામાજિક કાર્યકર દત્તેશ ભાવસાર. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ દત્તેશ ભાવસાર છે અને હું સામાજિક અગ્રણી છું. જેમ કે રાજકોટમાં ગેમ ઝોનની ઘટના બની હતી, જે ગેરકાયદેસર બધું બનેલું હતું અને એનામાં દુર્ઘટના બનતા અનેક લોકોના મૃત્યુ થયા હતા. એવું ન થાય એના માટે ભુજમાં 22 જેટલી પ્રોપર્ટીઓ છે, એની મેં ફરિયાદ કરેલી હતી કે જેનામાં બેઝમેન્ટમાં ડાઇનિંગ હોલ, હોટલો કે જીમ કે એ ચાલે છે, એની મેં ફરિયાદ કરેલી હતી. અને એનામાં સૌથી અગત્યની ફરિયાદ એ હતી કે ભુજની જે જીકે જનરલ હોસ્પિટલ છે એ પણ બેઝમેન્ટમાં ઓપીડી ચલાવે છે. તેમાં બેઝમેન્ટમાં લગભગ અંદાજિત રોજના 3થી 4 હજાર માણસોની અવર જવર હોય છે, તો એ જગ્યાએ જો કોઈ હોનારત બને તો હજારો લોકોના મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ છે. નિયમ મુજબ બેઝમેન્ટ છે એ બેઝમેન્ટનો ઉપયોગ માત્ર પાર્કિંગ અને સ્ટોરેજ તરીકે જ થઈ શકે છે, પરંતુ અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ છે એણે આખી પોતાની ઓપીડી છેલ્લા અમુક વર્ષો થયા બેઝમેન્ટમાં ચાલુ કરેલી છે, જે સંપૂર્ણ ગેરકાયદેસર છે. આ બાબતે 19/5ના, એના પછી 22/6ના, પછી 7/8 અને 13/8ના મેં ફરિયાદો આપેલી હતી, પરંતુ ભાડા અને કલેક્ટર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. માટે આજે 20/8ના મેં આજે એમને અંતિમ ફરિયાદ આપેલી છે અને એનામાં સ્પષ્ટ એમને જણાવેલું છે કે 8 દિવસની અંદર તમે જો કોઈ યોગ્ય નક્કર કાર્યવાહી નહીં કરો તો ન છૂટકે નવમા દિવસે મારે કોઈ આકરા પગલાં ભરવા પડશે અને ભુજની અને કચ્છની જનતાના હિતમાં મારે કદાચ આત્મવિલોપન કરવું પડશે તો પણ હું પાછા પાની નહીં કરું અને જો કાર્યવાહી નહીં કરે અધિકારીઓ કોઈ તો મારે અંતિમ આવો પગલો ભરવો પડશે. એની મેં એમને જાણ કરેલી છે. માનનીય મુખ્યમંત્રીને આ પત્ર લખેલો છે અને એની નકલો કલેક્ટર, ભાડા અને મુખ્ય અધિકારીને આપેલી છે. હવે જોવાનું એ છે કે આવનારા દિવસોમાં તે લોકો શું કાર્યવાહી કરે છે કચ્છની જનતાના હિતમાં, કેમ કે ગેરકાયદેસર જે આખી આખી ઓપીડી ચાલે છે એના કારણે કચ્છના લોકોના જીવ ઉપર જોખમ ઊભું થાય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. તેમ છતાં અદાણીનું મોટું નામ છે એટલે કોઈ જ અધિકારીઓ કાર્યવાહી નથી કરતા અને આપણા કચ્છના લોકોના જીવ ઉપર જોખમ ઊભું કરે છે. તેથી મારે આ કાર્યવાહી કરવાની ફરજ પડી છે.